ક્ષત્રિય સમાજનું અમૂલ્ય ઘરેણું પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુ દ્વારા સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિનું સન્માન કરવામાં આવ્યું. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિના હોદ્દેદારોનું સમિતિની કામગીરી, 12,000 દીકરીઓના સમૂહ લગ્ન, ચોપડા વિતરણ, ભણતા બાળકોને મેડિકલ સહાય તથા કઠલાલ મહુધા તાલુકાના દવાખાનામાં દર્દીઓને ફ્રી ટિફિન સેવાને બિરદાવતા તેમના નિવાસસ્થાને વસંત વિહારમાં ભોજન સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુના હસ્તે સન્માન કરવામાં આવ્યું, જેમાં સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ, પ્રદેશ સલાહકાર મણિકાકા, મહુધા પ્રમુખ મહેશસિંહ પરમાર, મહેમદાબાદ પ્રમુખ રણછોડજી પરમાર, અમરસિંહ સોઢા, મહેમદાબાદ ઉપપ્રમુખ, સોશિયલ મીડિયા પ્રમુખ સચિનસિંહ પરમાર અને વિશાલસિંહ સોઢા હાજર રહ્યા. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News.